નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 9 નવેમ્બર 2025ને રવિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે. ઘરના વિવિધ કામોમાં વ્યસ્ત રહેશો. કાર્યસ્થળ પર યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાથી તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓનો કારકિર્દી સાથે જોડાયેલી કોઈપણ સમસ્યાનો ઉકેલ મળવાથી ઉત્સાહ વધશે. ધાર્મિક કાર્યમાં તમારું સારું યોગદાન રહેશે. નોકરિયાત લોકો પોતાના મન પ્રમાણે ઈચ્છે તેવું કામ ન કરી શકવાના કારણે નિરાશ થશે. હાર ન માનો અને પ્રયાસ કરતા રહો. વિરોધી પક્ષ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. અજાણ્યાઓ પર સરળતાથી વિશ્વાસ કરવાનું ટાળો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. કેટલાક ખાસ લોકો સાથે મુલાકાત થશે. તમને નવી માહિતી મળશે અને સાવચેતી દ્વારા તમે તમારું કામ કરી શકશો. ખોટી પ્રવૃત્તિઓ પર ધ્યાન આપ્યા વિના તમારા કામમાં સમર્પિત રહો. થોડી બેદરકારી તમને લક્ષ્યથી વિચલિત કરી શકે છે. બિનજરૂરી ખર્ચાના કારણે પરેશાની થઈ શકે છે. તમારું બજેટ અત્યારે જ રાખો. તમે કારકિર્દીય વિવાદમાં પણ ફસાઈ શકો છો. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરો. વ્યવસાય સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમય તમારા પક્ષમાં રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
આ સમયે વર્તમાન ગ્રહોની સ્થિતિ તમને અદ્ભુત શક્તિ આપશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક કાર્યમાં સફળતા મળી શકે છે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં થોડો સમય વિતાવો, તેનાથી તમને માનસિક શાંતિ મળશે. મિલકત કે વાહનને લઈને કોઈ સમસ્યા થઈ શકે છે. ફોન પર અથવા મિત્રો સાથે હેંગઆઉટ કરવામાં તમારો સમય બગાડશો નહીં. આજના વ્યવસાયમાં નવી ટેકનિકનું જ્ઞાન હોવું જરૂરી છે. તેથી તમારી વ્યવસાય પ્રતિક્રિયામાં થોડો ફેરફાર કરવાનો પ્રયાસ કરો. આજે તમને મનગમતો જીવનસાથી મળી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમારી જીવનશૈલીમાં કેટલાક સકારાત્મક પરિવર્તન આવશે. જો તમે કોઈ ખાસ કામ માટે પ્રયાસ કરતા રહેશો તો તમને સારી સફળતા મળી શકે છે. નોકરી કરતા લોકો કામમાં ઉતાવળ ન કરે અને અનુભવી વ્યક્તિ સાથે ચર્ચા કરતા રહે. ઘર પરિવારનો ખર્ચ વધી શકે છે. તેની સાથે આવકના સાધનો પણ મળી શકે છે. તેથી વધારે ચિંતા કરવાની જરૂર નથી. વ્યવસાયિક પક્ષો અને માર્કેટિંગ સંબંધિત કાર્યની વિગતો પર ધ્યાન આપો. વિવાહિત જીવન સુખી રહી શકે છે. ઘૂંટણ અને સાંધામાં દુખાવાની સમસ્યા થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને ચોળા અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. કૌટુંબિક સુખ સુવિધાઓ સંબંધિત વસ્તુઓની ખરીદી કરી શકાય છે. વિદ્યાર્થીઓના અભ્યાસ અને કારકિર્દી સંબંધિત કોઈપણ સમસ્યાનો ઉકેલ મેળવીને તમે તણાવમુક્ત અનુભવ કરશો. તમારામાં કોઈ મોટો નિર્ણય લેવાની હિંમત પણ આવશે.
તમારી યોજના કોઈ વિશ્વાસુ વ્યક્તિને જણાવવાથી યોગ્ય સલાહ મળશે. તમારી બોલવાની રીત તમારા નજીકના વ્યક્તિને નુકસાન પહોંચાડી શકે છે. નાણાકીય બાબતોમાં દિવસ તમારા પક્ષમાં નથી, જેના કારણે મહત્વપૂર્ણ ખર્ચમાં પણ કાપ મૂકવો પડી શકે છે. નાની નાની બાબતો પર તમે પરેશાન થઈ શકો છો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને મંગળ સંબંધિત વસ્તુઓનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. શિક્ષણ સંબંધિત કોઈપણ અવરોધ દૂર કરવાથી વિદ્યાર્થીઓ ફરીથી તેમના અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી શકશે. કોઈની સાથે અચાનક મુલાકાત મનને પ્રસન્ન કરશે. મિલકત સંબંધિત કોઈપણ વિવાદ શાંતિપૂર્ણ રીતે ઉકેલવામાં આવશે. કોઈ પોલિસી કે પ્રોપર્ટી વગેરેમાં રોકાણ કરવા માટે સમય સાનુકૂળ છે. કોઈના વિશે ઉતાવળે નિર્ણય ન લો. ખોટા કામમાં સમય બગાડવાનું ટાળો, નહીં તો મન વ્યગ્ર રહેશે. આ સમયે તમારો ઉત્સાહ ઓછો ન થાય તેનું ધ્યાન રાખો. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજી સામે ચમેલીના તેલના 5 દીવા પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. લોકપ્રિયતાની સાથે સાથે જનસંપર્કનો વ્યાપ પણ વધશે. જે કામો થોડા સમય માટે અટકેલા અથવા અધૂરા પડ્યા છે તે પૂર્ણ થશે. હમણાં માટે ફક્ત તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. તમને કોઈપણ સંસ્થામાં જોડાવાની તક મળી શકે છે. નિયમિત દિનચર્યા જાળવવી જરૂરી છે. કોઈપણ યોજના બનાવતા પહેલા તેના પર ગંભીરતાથી વિચાર કરો, નહીંતર કેટલીક ભૂલો થઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને હનુમાનજીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે તમે ઘણા ઘણા પ્રકારના કામમાં વ્યસ્ત રહેશો અને સામાજિક સીમાઓ પણ વધશે. પ્રતિષ્ઠિત લોકો સાથેની મુલાકાત લાભદાયી રહેશે. કિંમતી વસ્તુઓની ખરીદી પણ શક્ય છે. જે લોકો વિદેશ જવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમના માટે આ એક સારી તક હોઈ શકે છે. નકારાત્મક પ્રવૃત્તિ ધરાવતા લોકોથી દૂર રહો. તેમની ખોટી સલાહ તમને તમારા લક્ષ્યથી દૂર લઈ જઈ શકે છે. ઘરના વડીલોની સલાહ અને માર્ગદર્શનને અવગણશો નહીં. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. આજથી 21 દિવસ હનુમાન બાહુકનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. તમારો આત્મવિશ્વાસ અને દૃઢતા જાળવી રાખો. તમારા નિશ્ચયથી અઘરા કાર્યને પૂર્ણ કરવાની ક્ષમતા તમારામાં હશે. જો તમે કોઈ મૂડી રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તરત જ કરો. તમારામાં વિશ્વાસ રાખો. બીજાની વાતમાં આવીને તમે તમારું નુકસાન કરી શકો છો. તમારે અચાનક માતા પિતા સાથે કોઈ સંબંધીના સ્થળે જવું પડી શકે છે. ઘરના કોઈ વડીલ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. મંગળવારે વ્રત રાખો અને સુંદરકાંડનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. પરિસ્થિતિઓ તમારા પક્ષમાં સાનુકૂળ રહેશે. આજે વેપારમાં તમારું કામ યોગ્ય રીતે થશે. જે લોકો થોડા સમયથી તમારી વિરુદ્ધ હતા તે પણ હવે તમારા પક્ષમાં આવશે. દેખાવો માટે વધુ પડતો ખર્ચ અથવા ઉધાર લેવાનું ટાળો, નહીંતર નાણાકીય સ્થિતિ વધુ બગડી શકે છે. ભાઈ બહેન સાથેના સંબંધો મજબૂત થશે અને તેમની મદદ માટે હંમેશા તૈયાર રહેશે. મિત્રો સાથે ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજી સામે મીઠી સુપારી અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે ભલે કેટલીક મુશ્કેલીઓ આવે, પણ તમે તમારી સકારાત્મક અને સંતુલિત વિચારસરણી દ્વારા તમારો માર્ગ શોધી શકશો. પરિવારમાં થોડો સમયથી ચાલી રહેલી ગેરસમજ તમારા હસ્તક્ષેપથી દૂર થશે. આ સમયે પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈ બાબતને લઈને ભાઈઓ સાથે વિવાદ થવાની સંભાવના છે. તમે તમારા યોગ્ય વર્તનથી પરિસ્થિતિને બચાવશો. આ સમયે કોઈ નવું રોકાણ કરવાનું ટાળો. તમે અંગત સમસ્યાઓ અને બેચેનીને કારણે વેપારના સ્થળે વધુ સમય વિતાવી શકશો નહીં. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો અને હનુમાનજીને બુંદી ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. ધાર્મિક સ્થાન પર જવાથી તમને માનસિક શાંતિ મળશે. સામાજિક અથવા સામાજિક કાર્યમાં તમારું વિશેષ યોગદાન રહેશે અને માન સન્માન પણ વધશે. આ સમય દરમિયાન તમે ઘણી પ્રવૃત્તિમાં વ્યસ્ત રહેશો. તમારું ધ્યાન અનૈતિક કાર્ય તરફ આકર્ષિત થઈ શકે છે, તેથી સાવચેત રહો. બિનજરૂરી વધતા ખર્ચ તમને પરેશાન કરી શકે છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખો. વેપારમાં વ્યવસ્થા જાળવવી જરૂરી છે. ઉતાવળ અને અતિશય આતુરતાના કારણે કરેલા કામમાં અડચણ આવી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો અને દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.